નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આવતીકાલે રામનવમી છે, ત્યારે રામનવમીને અનુસંધાને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ જે છે આજે કરવામાં આવી રહ્યું છે. શહેરના જે મુખ્ય રસ્તાઓ છે તે રસ્તા ઉપર અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે શાંતિપૂર્ણ રીતે રામનવમીની ઉજવણી થાય તેના માટે આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે જિલ્લા પોલીસ વડા જે છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. કેવી રીતે ફૂટ પેટ્રોલિંગ શું કાંઈ છે તેના અંગે પણ વાતચીત કરીશું. હા સર, આવતીકાલે રામનવમી છે, આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, કેવી રીતે શાંતિપૂર્ણ શું કાંઈ છે?
જી, આવતીકાલે જે રામનવમીના તહેવાર છે એ સમગ્ર મોરબી જિલ્લામાં ખૂબ જ હર્ષોલ્લાસ અને શાંતિથી યોજવામાં આવે, એની ઉજવણી કરવામાં આવે એ માટે મોરબી જિલ્લા પોલીસના તમામ અધિકારી અને કર્મચારીઓ સજ્જ છે. અને જે અત્યારે રૂટના જે વિસ્તારો છે, જે જગ્યા ઉપર કાલે શોભાયાત્રા, વિજયયાત્રા ફરવાની છે, એના ઉપર ફૂટ પેટ્રોલિંગ પણ કરી દેવામાં આવેલા છે. અને કાલના દિવસે આ સમગ્ર તહેવાર ખૂબ જ શાંતિથી યોજવામાં આવે એવી હું તમામ જાહેર જનતા જોગ અપીલ પણ કરું છું.
કેટલો બંદોબસ્ત ગોઠવવામાં, લોકોને શું અપીલ?
જી, કાલના આખા બંદોબસ્ત માટે વાત કરીએ તો 2 ડીવાયએસપી, 9 પીઆઈ, 28 જેટલા પીએસઆઈ અને અરાઉન્ડ 400 જેટલી પોલીસ આ તમામ બંદોબસ્તમાં સાથે રહેશે આખા ડિસ્ટ્રિક્ટ.
લોકોને શું અપીલ?
લોકોથી એની ઉજવણી કરવામાં આવે એવી મારી ખાસ અપીલ છે. કોઈ પણ એવા કૃત્યો જેનાથી જાહેર વ્યવસ્થામાં કોઈ જાતનો વિક્ષેપ પડે એવા કરવું જોઈએ નહીં, અને એવા કોઈ વસ્તુ ધ્યાને ઉપર આવશે તો પોલીસ એમાં કડકમાં કડક પગલાં લેશે.
કડક કાર્યવાહી કરવામાં આવશે અને શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીની ઉજવણી થાય તેના માટેના અત્યારે આ ફૂટ પેટ્રોલિંગ જે રામનવમીના રૂટ છે તેના ઉપર અત્યારે કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, એ ડિવિઝન પોલીસ વિસ્તારના જે પોલીસ સ્ટાફ છે, આ ઉપરાંત એ ડિવિઝન પીઆઈ, એલસીબી પીઆઈ સહિતના લોકો જે છે તે પણ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા છે. અને અત્યારે સીપીઆઈ ચોકથી આ ફૂટ પેટ્રોલિંગ શરૂ થયું છે, ત્યાંથી લઈ અને અત્યારે જૂના બસ સ્ટેન્ડ સુધી જે છે, નવાડેલા રોડ થઈને જૂના બસ સ્ટેન્ડ સુધી આ પેટ્રોલિંગ કરવામાં આવશે. તે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી સાથે. ખૂબ ખૂબ આભાર.